ઇગ્નેશિયન નેતૃત્વ, ઈમાનદારી સાથે નેતૃત્વ કરવું, ઇતિહાસ, સેવા દૃષ્ટિ અને વિશ્વાસથી નેતૃત્વ. સંત ઇગ્નેશિયસ એક દૃષ્ટિવાન નેતા હતા, કારણ કે તેઓ શક્તિ મેળવવા માંગતા ન હતા, પરંતુ તેઓ વિનમ્રતાથી ભગવાનની ઈચ્છા સાંભળીને લોકોને ભગવાન તરફ દોરી ગયા. તેઓએ યેસુ સમાજને, Society of Jesus ને મોટી આત્મિક ઊંડાણતા અને સ્પષ્ટતાથી રચ્યા. Superior General તરીકે તેમણે હજારો પત્રો લખ્યા, રાજાઓ અને પોપને સલાહ આપી અને વિશ્વભરમાં મિશનરીઝ મોકલ્યા. છતાં પણ દરેક વ્યક્તિની આત્મા તરફ તેમનું ધ્યાન કદી ખસ્યું નહીં. તેઓનું નેતૃત્વ કાબુ, હુકમ કે ઘમંડ પર આધારિત ન હતું. તેમનું નેતૃત્વ આ આધારો પર ઊભેલું હતું: વિચાર વિમર્શ અને Discernment, હંમેશા ભગવાનની ઈચ્છા શોધવી. સાહસ, Courage, જ્યાં બીજા ગભરાય ત્યાં હિંમતભેર નિર્ણયો લેવા. કરુણા, કમ્પેશન, ધીરજ અને સમજદારીથી માર્ગદર્શન આપવું. સેવા, સર્વિસ, ઉપરથી નહીં પણ નીચે રહીને નેતૃત્વ કરવું. હું આજે કેટલું પ્રભાવ પાડું છું? તમે ઘરમાં હો કે સ્કૂલે, મંડળીમાં હોવ કે મિત્રમંડળમાં, તમારું નેતૃત્વ છે. તમારું પદ હોય કે ન હોય, લોકો તમારું વર્તન, વાણી અને મૂલ્યો જોઈ રહ્યા છે. આ પોતાને પ્રશ્ન પૂછો: શું હું નમ્રતાથી નેતૃત્વ કરું છું કે ઘમંડથી? શું હું મુશ્કેલીના સમયે અવાજ ઉઠાવું છું કે શાંતિથી રહેવું પસંદ કરું છું? શું હું લોકોને સારું બનવા માટે પ્રેરિત કરું છું કે ફક્ત ટોળાની પાછળ ચાલું છું? આજના સમયમાં સાચું નેતૃત્વ એ ચીસો પાડવું કે લોકપ્રિય થવું નથી, પણ એ છે તમારી ધારણા પ્રમાણે જીવી દેખાડવું, બીજાને ઊંચું લાવવા માટે કરુણા બતાવવી અને બીજાની સેવા કરવી, ક્યારેય પ્રશંસાની અપેક્ષા રાખ્યા વગર. આજનું પડકાર, આધુનિક યુવાન માટેનું આમંત્રણ: શાંત નેતૃત્વનો અભ્યાસ કરો. આજે તમારા જીવનના એક ક્ષેત્રમાં એવા કાર્ય દ્વારા નેતૃત્વ કરો કે જ્યાં તમને કોઈ ઓળખ આપે નહીં, પણ તમે સાચા અર્થમાં આગેવાન બનો. એવી વ્યક્તિને તમારા જૂથમાં આમંત્રણ આપો કે જે સામાન્ય રીતે અલગ પડી જાય છે. જ્યાં કોઈની પાછળ વાત થઈ રહી હોય ત્યાં નમ્રતાથી સાચું બોલો. કોઈ કામ કે ફરજ વગર કહે ઇનિશિયેટિવ લઈને પૂરી કરો. ઈમાનદારીથી નેતૃત્વ કરો, પ્રશંસાના લોભ વગર, પણ કેમ કે એ સાચું છે. અંતિમ પ્રાર્થના.
હે પ્રભુ, મારું હૃદય તમારું જેવું બનાવો, જ્ઞાન, નમ્રતા અને શક્તિથી ભરપૂર. હું કદી સેવા લેવા માંગતો નહીં, પણ સેવા કરવી ઈચ્છું છું. મારું મોઢું, મારા હાથ અને મારું જીવન તમારી સેવા માટે વાપરો, કે જેથી લોકો તમારું માર્ગદર્શન પ્રાપ્ત કરે.